ગુરુ મહારાજની જય. વંદુ સદગુરુ દેવને, હે જેણે કરુણા કરી અપાર, કાલિદાસ સમજાવ્યો સકળ જગતનો સાર. સદગુરુ કેરી મૂર્તિનું હરદમ કરીએ ધ્યાન, કાલિદાસ કરુણા થતા મળે અભય વિશ્રામ. અમર પ્રભુની ઓળખાણ તો હે કોઈ ભાગ્યવંતને થાય, કાલિદાસ જીવન મુક્તિ મળે એનો ફેર જન્મન થાય. બોલો સદગુરુ મહારાજની જય. આગળના મહાપુરુષોએ તો આધ્યાત્મિકતા અને વ્યવહારની બધી જ વાતો કહી દીધી. છેલ્લે મહારાજે ભજનની વાત કરી તો આપણા પીપળીમાં સવા ભગત થઈ ગયા કે ભજનના ભરોસે રહેજો. તેમણે કયા ભજનની વાત કરી છે? ભજનને જ્યાં સુધી આપણે સમજીશું નહીં, ભજન કોને કહેવાય? આપણે બે ઘડિયા વગાડ્યું, ગાયું, એ તો ખાલી રિહર્સલ છે. પ્રેક્ટિકલ કરવા જેવું છે તો શું છે? તો સદગુરુની કરુણા કરવા જેવું હોય. આ જો દુનિયામાં એક જ વસ્તુ કરવાની છે કે સદગુરુ એ પ્રગટ પરમાત્મા છે ને એની કરુણા જો તમારા ઉપર ઉતરી જાય તો તમારો બેડો પાર થાય એવો છે. હવે અમે સદગુરુ મહારાજની સેવા કરવા જઈએ, અહીંથી અમદાવાદ જઈએ અને મહારાજને ત્યાં પ્રશ્ન કરીએ કે મહારાજ, તમે જે સેવાની વાત કરો છો તો અમે તો આટલે દૂર રહીએ છીએ, તો અમે તમારી સેવા કઈ રીતે કરીએ? ત્યારે સદગુરુની નજીક જ્યારે તમે રહો અને એમના એવા ભાવથી તમે ગમે ત્યાં રહો, મારો સદગુરુ મારાથી જુદો ના હોય, આ તમારો અનુભવ થઈ જવો જોઈએ. જો સદગુરુ તમારો એક જગ્યાએ રહેતો હોય, આ દેશમાં રહેતો હોય, તો હજી તમારી ભૂમિકા કાચી છે. હા, પ્રગટનો મહિમા ખરો. મારા સદગુરુની તો બલિહારી છે કે પ્રગટ સદગુરુ દેવના દર્શન જ્યારે થાય, કાલિદાસ મને નાચી ઉઠે કે બ્રહ્માનંદમાં નાય. પણ પ્રગટનો મહિમા ખરો, પણ પ્રગટને મળ્યા પછી અપ્રગટ કઈ રીતે હું રહેલો છું?
આ જ્યાં સુધી સમજાય નહીં ત્યાં સુધી તમારી કોઈ પણ, જ્યાં સુધી તમારી સ્વરૂપ સ્થિતિ ના થાય, સદગુરુને ચરણે જઈને તમે તમારા કોઈ બી તમારા પ્રશ્ન હોય તો સદગુરુને તમે પોતાના આંગણે બોલાવો, એમની સેવા કરો, નહીં તો એમના દ્વારે જાઓ. અને એક કામ કરી લેવા જેવું છે કે સદગુરુનો કરુણા તમારા પર ઉતરી જાય ને તો બીજું કશું જ તમારે આમાં કંઈ મોટી કશું કરવાની જરૂર છે નહીં. પણ એના માટે શરત બહુ અઘરી શરત છે. સૌથી પહેલી શરત એ છે કે તમારું પાત્ર, જ્યાં સુધી આ પાત્રની ચોખ્ખાઈ નહીં હોય ત્યાં સુધી તમે સદગુરુને ગમે એટલા ચોવીસ કલાક બેસી રહેશો ત્યાં સુધી આનો કોઈ એ આવતો નથી. ત્યારે એ મહારાજે એક ભજનમાં લખ્યું, સૌથી પહેલું શું તો કે માનવતા આવી તો જીવન શોભશે, નહીતર ઉપર થૂંકશે જગના લોક જો. તો સૌથી પહેલા તો તમને માનવતા આવવી જોઈએ, કારણ કે આ ઉપદેશ વસ્તુ એવી છે કે એમ એક દિવસમાં તમને આપી દીધો ને આના માટે અમે બેસતા શીખ્યા ને ત્યારના સંતોના સંગમાં રહીએ છીએ. અને અનેક સંતોને જ્યારે સેવ્યા ત્યારે સદગુરુ કાલિદાસ મળ્યા અને હવે દરેકમાં સદગુરુના દર્શન થઈ ગયા. હવે દરેકમાં સદગુરુના દર્શન, આમ આપણે કહેવું તો સહેલું છે કે અણુ અણુમાં પરમાત્મા છે, બરાબર છે. હવે કાલ સવારે અહીંથી બહાર નીકળશો અને માનો કે કંઈક સામે કંઈ હડકાયું કૂતરું આવતું હોય તો એને એમ કરીને ઊભું રહેવાય કે આમાં પરમાત્મા છે? આ તો જીવવાની રીત છે. જ્યાં સુધી જીવવાની રીત મહાપુરુષો જોડે જ્ઞાનની જોડે જોડે જો વ્યવહારિક રીત નહીં આવડે તો તમે આ જ્ઞાનનો કોઈ મતલબ, જ્ઞાન એટલે વ્યવહારિક તમારું જ્ઞાન છે કે ભાઈ કોઈ પણ તમે કાર્ય કરતા હોય, કોઈ પણ નોકરી ધંધો, હમણાં મહારાજે બહુ સરસ વાત કરી કે કોઈ પણ કાર્ય કરતા હોય તમારું લક્ષ્ય ક્યાં છે એ મહત્વની વસ્તુ છે. તમને જે મહારાજે લક્ષ્ય આપ્યું એની ઉપર તમારી સુરતા છે. તો અહીંયા એવું કહેવામાં આવ્યું છે, અમારે કાલિદાસ મહારાજે ભજન લખ્યું છે કે બ્રહ્મના દેશમાં મનનો ભાવ છે, નથી મન તો માયા ક્યાંથી હોય, જઈએ રે બ્રહ્મના દેશમાં. તો હવે આ બ્રહ્મનો દેશ કેવો છે એમને માં મળે એમ નથી. બ્રહ્મના દેશમાં શબ્દનો ભાવ છે, નથી શબ્દ તો વાણી ક્યાંથી હોય, જઈએ રે બ્રહ્મના દેશમાં. અત્યારે આપણે જે જે વાત કરીએ શબ્દમાં આવી, જે જે તમે સાંભળ્યું એ ઇન્દ્રિયનો વિષય થયો હતો. આ તો ઇન્દ્રિયાતીત જ્ઞાન છે. હવે ઇન્દ્રિયાતીત જ્ઞાનને પ્રાપ્ત કરવા કરશો શું?
એટલે મહારાજે કીધું કે અજર અમર અવિનાશી રે મન સદગુરુ મળ્યા, પૂરણ બ્રહ્મના વાસી રે મન સદગુરુ મળ્યા. દેહ વિનાના પણ દેહ ધરી આયા. આ મહાપુરુષોને કોઈ દેહ નથી હોતો, તો દેહ ધરીને શું લેવા આયા? તો અમારા જીવનનું કલ્યાણ કરવા માટે આયા. કે દેહ વિનાના પણ દેહ ધરી આયા, સાકાર રૂપે દર્શાયા રે મન સદગુરુ મળ્યા. ઈશ્વર રૂપે ગુરુ પોતે દેખાયા. ઈશ્વર રૂપે ગુરુ પોતે દેખાયા. મારો ઈશ્વર પ્રગટ પરમાત્મા, એના સિવાય બીજું કોઈ છે જ નહીં. એવી તમારી દ્રઢતા થાય ત્યારે કે ઈશ્વર રૂપે ગુરુ પોતે દેખાયા, ભાવે સેવા કરીએ રે મન સદગુરુ મળ્યા. અહીંયા સેવાના બે મતલબ થશે. એક, આપણે અહીંયા જે સેવા કરીએ દેહની, એ સેવા કરીએ છીએ. ત્યારે પીપળીમાં સવારામ ભગત થઈ ગયા, એમણે સેવા માટે એક સાખી લખી. સેવા સદગુરુ દેવની તન મનથી કરે જો કોઈ, ફેર યવનીમાં આવે નહીં, મુક્તિ મળી જાય અહીં. સેવા એટલે એવું છે કે તમે કોઈ પણ કાર્ય કરતા હોય પણ તમારી સુરતા એ સદગુરુના લક્ષ્યમાં હોય. સેવા સદગુરુ દેવની તન મનથી કરે જો કોઈ, પછી ફેર અવનીમાં આવે નહીં, જન્મ મરણ છતાં દેહે તમને મુક્તિ મળી જાય. હવે આ તો મુક્તિને બધું આ તો ખાલી કહેવાની વાત છે કે નથી બંધ તો મોક્ષ કહો સાનો, તમોને જાજુ શું કહીએ, ચેતન સ્વરૂપ છે અમારું, તમોને જાજુ શું કહીએ. જન્મ ને મૃત્યુનો સ્પર્શ નથી અમને. ત્યારે સદગુરુની તમે જ્યારે અપાર કરુણા તમારા પર ઉતરે અને તમે જે ભૂમિકામાં આવો ત્યારે તમે કહી શકો જન્મ ને મૃત્યુનો સ્પર્શ નથી અમને. ત્રિકાલાતીત અમે છઈએ, તમોને જાજુ શું કહીએ, આદિ અંતની પેલી પાર રહીએ. આદિને અંત એટલે આ શરીર તમારું આદિને અંતવાળું છે, એની પેલી પાર રહીએ. નિર્વિકારી અમે છઈએ, તમોને જાજુ શું કહીએ, નિર્બંધને કોઈ બંધ નવ લાગે. આને કોઈ બંધન જ નથી, તો કોની મુક્તિ કરાવશો? પણ જ્યાં સુધી કીધું ને કે એક એક સ્ટેપ જ્યાં સુધી તમે અહીંથી મહાપુરુષોએ અહીંનું તમને એડ્રેસ આપ્યું હોય કે ભાઈ આ સારંગભાઈ પાર્કમાં જવાનું છે, તો અમે માનો કે બોરિયાવીથી આવતા હોય તો અમે બોરિયાવી ઊભા છીએ તો અમારે બોરિયાવીથી આવવું પડે. આ મહારાજ બરોડા બાજુથી આવ્યા, તમે ક્યાં ઊભા છો એ નક્કી કરવું પડશે. હવે તમે પહેલાં પગથિયે ઊભા હોય તો પછી તમારે અહીંયા પહોંચવાની બહુ વાર છે, પણ જો તમે અહીંયા પહોંચી ગયા તો તમારો બેડો પાર છે. તો મૂળ જે કરવાની વાત આવી તો મૂળ રહેણી અને વ્યવહારની આવી. જ્યાં સુધી તમને કોઈ પણ સંશય હોય તે સદગુરુને ત્યાં શરણે જાઓ કે મહારાજ આમાં મારી શું ભૂલ થાય છે, શું કરું? તો સૌથી પહેલાં તો તમારું, મેં જેમ વાત કરી કે રહેણીની અંદર જ્યાં સુધી તમારી અંદર નિષ્કપટતા, નિષ્કામ, આ બધા ગુણો જ્યાં પાત્રની શુદ્ધતા ના હોય ત્યાં સુધી આ જ્ઞાન ઠેરાય એવું નથી. અને જ્ઞાનને કશું તમારે ઠેરાવવાની જરૂર નથી. અરીસો સાફ કરો એટલે જ્ઞાન તો એમને એમ જ છે. સૂરજ બહાર ઉગેલો છે, પણ તમે તમારી બારીમાંથી જોશો ને એટલે તમને ખાલી બારીમાંથી જ આકાશ દેખાશે. આ બારીની બહાર નીકળી જવાની વાત છે.
છે ને?
કોઈ વગર
છે છે. નહીં અહીં જાવ છે.
એક અનાદિ અનંત છું રે, મારો આવે નહીં અંત રે, કાયા સાથે ન કશું લાગતું, હે મને ભજે મોટા સંત રે, આજે તમે મને ઓળખ્યો. એક અનાદિ અનંત છું રે, મારો આવે નહીં અંત રે, કાયા સાથે ન કશું લાગતું, હે મને ભજે મોટા સંત રે, આજે તમે મને ઓળખ્યો. સચિદાનંદ સ્વરૂપ છું રે, દેહ આવે અને જાય જો, નામને રૂપ તણી કલ્પના, હે જોને મારા માન થાય રે, આજે તમે મને ઓળખ્યો.
અંધારું જાય ના ઉલેચ તારે, ભલે કોટી યુગ જાય જો, રાહ જોવાના ઊભું રહે. હે જ્યારે દિલમાં દીવો થાય રે, આજે તમે મને ઓળખ્યો. આ તો દયા છે ગુરુ દેવની રે, જેને આપ્યું બ્રહ્મ જ્ઞાન જો, શંકર સમાધિમાં લીન છે. હે લાગ્યું આત્મા કેરું ધ્યાન રે, આજે તમે મને ઓળખ્યો, આજે તમે મને ઓળખ્યો. વાર છે.